આજે અંગારિકા ચોથ છે, શું મહત્વ છે?
આજે તારીખ પચીસ છ બે હજાર ચોવીસને મંગળવારે અંગારિકા ચોથ છે અને આ વર્ષમાં આ એક જ ચોથ આવે છે જે એકવીસ ચોથ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ ચોથનું વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય આ ચાર વસ્તુ મનમાં ઉતારી ભગવાન ગણેશજીની આરાધના કરો છો તો તમારું દરેક કામમાં સફળતા મળશે. તેમજ આજે આ અંગારિકા ચોથ નિમિત્તે સવારે સાડા છ વાગે કેસર સ્નાન કરાયું, સાડા આઠ વાગે આરતી થઈ, નવ વાગે મહાપૂજા કરી અને રાતના દસ ને અઠ્યાવીસ કલાકે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. એ ટાઈમ પર ચંદ્રસરનો સમય દસ અઠ્યાવીસનો છે. તેમજ આ ભાવકરની ગલીમાં રાવપુરામાં આવેલા શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર લક્ષ લાભ બે બાળકો સાથે અને એમના છોકરી સંતોષી માતા સાથે આ સપરિવાર સાથે પ્રતિમા છે અને આ ગુજરાત ખાતે આગળ નંબર વનમાં આ ગણપતિ મંદિર આવે છે. તેમજ આ મંદિરમાં જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી, સાચી ભક્તિથી ગણેશજીની આરાધના કરે છે એમની મનોકામના સિદ્ધ થાય છે. કહેવાય છે કલો સૂર્ય ચંદી વિનાયકો, કલયુગમાં ગણપતિ અને સૂર્યનારાયણ ભગવાન અને વિનાયક એટલે ગણપતિ તત્કાલ ફળ આપે છે. તેમજ રાતના દસ અઠ્યાવીસ કલાકે મહાઆરતીમાં દરેક ભક્તોને સાથ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો અને મહાઆરતીનો લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.